બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ક્ષત્રિય વીર શ્રી સારંગજી ડોડીયા વિશે. સવારનો પહોર છે. ગેડીના રાજા રાણાજી વાઘેલાની ડેલીએ આજ ડાયરો જામ્યો છે. ચારણોના દુહાની રમઝટ બોલે છે, કહુંબા લેવાય છે અને એ ટાણે કોઈ આવી સમાચાર દીધા કે સારંગજી ડોડિયા પધાર્યા છે. સમાચાર સાંભળતા જ રાણાજી વાઘેલાને મોજના તોરા ફૂટે છે. મારો ભાઈબંધ આવ્યો, મારો ભેરુ આવ્યો, મારો વાલીડો આવ્યો. અને બંને ભાઈબંધ એકબીજાને બથ ભરી અને મળે છે. કહુંબા લે છે, આજની રાત વાદ કરીને રોકે છે. સવાર પડે છે. સારંગજી ડોડિયાનો નિયમ છે, પ્રભાતે સૂરજ દાદાને પ્રણામ કરે છે. ભલે ઉગા સૂરજ ભાણ, ભાણ તિહારા લઉં ભામણા, જીયણ મરણ લગ માણ, અમારી રાખજે કશ્યપ રાઉત. બીજે દિવસે ડાયરો ભરાણો. બંને ભાઈબંધ સુખ દુઃખની વાતો કરે છે. શિરામણ થાય છે. પછી સારંગજી ડોડિયા જવાની રજા લે છે, પણ રાણાજી વાઘેલા જવા નથી દેતા. પંદર દી રોકે છે. પંદર દી પછી સારંગજી ડોડિયા જવાની રજા લે છે. આજ પણ રાણાજી વાઘેલા નથી જવા દેતા. ઘણો વાદ કર્યા પછી રાણાજી વાઘેલા બોલ્યા કે એક કામ કરો, આજ મારા દરબારગઢમાં જમવા હાલો. એ સમયે મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા ડેલીએ થતી. દરબારગઢ રાજાના નિવાસસ્થાન સુધીના જવાતું. સારંગજી ડોડિયા બોલ્યા કે મને ડેલીએ વધારે ફાવે, આપણે ડેલીએ સાથે જમીએ. પણ રાણાજી વાઘેલા માન્યા નહીં અને દરબારગઢમાં જમવા લઈ ગયા. બંને ભાઈબંધ જમવા બેઠા. રાણાજી વાઘેલા બોલ્યા કે ડોડિયા હલાવો, પણ જ્યાં સુધી ઘરધણી કોળીઓ ના ભરે ત્યાં સુધી મહેમાન જમવાનું ચાલુ નહીં કરે. રાણાજી વાઘેલાએ ચાલુ કર્યું, પણ રાણાજી વાઘેલાએ કોળીઓ ભરતા પહેલા બે ચપટી ધૂળ થાળીમાં નાખી અને કોળીઓ ભર્યો. અને આ દ્રશ્ય જોઈ સારંગજી ડોડિયાએ જોયું ત્યાં રાણાજીનો હાથ પકડી લીધો અને કીધું કે વાઘેલા, આમ ધાનમાં ધૂળ નાખીને ખાવાનું કારણ? આનાથી મોટું કોઈ દુઃખ ના હોઈ શકે. માણસ ધાનમાંથી ધૂળ કાઢીને ખાય છે, પણ તમે તો ધૂળ નાખીને ખાવશો. મારાથી કંઈક ભૂલ થઈ છે, આનું કારણ બતાવો. રાણાજી વાઘેલા બોલ્યા કે ડોડિયા, પૂછવાનું રહેવા દ્યો, મારું દુઃખ છે મારી પાસે જ રહેવા દ્યો. પણ સારંગજી માને એમ ન હતા. એ બોલ્યા કે જ્યાં સુધી કારણ ન બતાવો ત્યાં સુધી ગેડીનું અન્ન જળ હરામ છે. પણ રાણાજી બોલ્યા કે મારે વાવના રાજા સાંજોજી ચૌહાણ સાથે મારા બાપનું વેર છે અને જ્યાં સુધી એનું માથું ઉતારી ગેડીમાં ન લાવું ને ત્યાં સુધી ધાનમાં ધૂળ નાખી અને ખાઉં છું. વૃદ્ધા અવસ્થાના કારણે વેર લઈ શકતો નથી કે નથી કોઈને કહી શકતો. પણ આટલું સાંભળતા તો સાંગાજીના અંગમાં રૂવાડા અળવા થયા અને વ્યાપી જ્વાળાઓ વ્યોમ બોલ્યા કે બસ આટલી જ વાત છે, કાલનો સૂરજ ઉગે એ પહેલા વાવના રાજાનું મસ્તક તમારા હાથમાં દઉં, બોલીને નીકળી ગયા. ત્યાંથી ગેડીનો એક કોડીનો જીવો કાળું ભેગો હાલવા તૈયાર થયો. સારંગી ડોડિયાએ ના પાડી કે હું એકલો જાઉં છું, તું રેવા દે. એટલું કહી પોતે નીકળી ગયા. વાવ પહોંચ્યા ત્યાં જઈ જોયું તો કાળુ અને તેની સાથે મોતી કૂતરો પણ આવ્યા છે અને સારંગીની સાથે વાવ પહોંચી આવ્યા છે. રાતે વાવ પહોંચ્યા અને મહેલના ઝરૂખાની બારે કાળુને કીધું કે બેટા, તું ઘોડાને પકડી રાખજે, હું હમણાં જ આવું છું. રાજના ચોકિયા તો દ્વારપાળ હતા, એમને મારી રાજાના ઓરડામાં પ્રવેશ કર્યો. રાજા સૂતો છે. રાજપૂતનો દીકરો સૂતેલા ઉપર ઘા ક્યારેય ન કરે. જગાડ્યો, પડકાર કર્યો ને બોલ્યા કે થાજે માટી, રાણાજી વાઘેલાનું વેર વાળવા ગેડીથી આવ્યો છું. સામ સામી તલવારોની બાકાજીકી બોલી, પણ સારંગજી ડોડિયા સામે સાંજોજી ચવાણ ઘડીવાર ટકી શક્યા નહીં. તલવારના એક ઝાટકે માથું ધડથી અલગ કરી નાખ્યું. મસ્તક લઈ સારંગજી ડોડિયા ઘોડા પાસે આવ્યા. ઘોડામાં સવાર થઈ માથું હાથમાં લઈ ઘોડાની લગામ પકડી કાળું ઊભો તો એ બોલ્યો, બાપુ, ગેડીનું પાદર ઘણું દૂર છે, સવારે સૂરજ ઉગે એ પહેલા તમારે પહોંચવાનું છે. તમે મારતે ઘોડે નીકળો, મારી ઉપાધિ ના કરતા, હું પહોંચી આવીશ. સારંગજી ઘોડો લઈ નીકળી પડ્યા, પણ અડધી રાત થઈ ગઈ છે. ગેડીનું પાદર હજી ઘણું દૂર છે. સૂરજ ઉગે એ પહેલા ગેડી પહોંચવાનું છે. ઘોડાની કહેવાડી ઉપર હાથ ફેરવી બોલ્યા કે જો તને નાનપણથી મારા પેટના દીકરાની જેમ ઉછેર્યો હોય ને, તો મારી ચાકરીમાં કંઈ ખામી ના રહી હોય તો આજ સૂરજ ઉગે એ પહેલા ગેડીના ઝાડવા દેખાડ. પાછળ વાવની ફોજ છે, જો સવાર પહેલા ગેડી નહીં પહોંચું તો મારું વચન ખાલી જશે. પણ ઘોડો અસવારની વાત સમજી ગયો હોય એમ પવનની વેગે દોડવા માંડ્યો. કાળુને થયું કે આજ મારે દાદા ભેગા ગેડી પહોંચવું છે. વાહે રહી ગયો ને ને દાદાને કાંઈ થયું તો જગતમાં મેણું રહી જશે. મોત આવે તો ભલે આવે, પણ આજ દાદા ભેગા મારે પણ પહોંચવું છે. ઘોડા ભેગા મોતી કૂતરો અને કાળું પણ દોડવા લાગ્યા અને સવાર પડે એ પહેલા ગેડીના ઝાડવા દેખાણા. ગેડીના પાદરમાં પહોંચતા ત્યાં સૂરજ નારાયણે કોયડું કાઢી સારંગી ડોડિયાએ ઘોડા ઉપર ઊભા રાખી અને સૂરજ દાદાને પ્રણામ કર્યા. ઘોડા ઉપર હાથ ફેરવી બોલ્યા કે ધન્ય રોજા, મારું વચન રાખ્યું. આખી રાત પણ ટૂંકી પડે એ પલ્લો તે અડધી રાતમાં કાપ્યો. ઘોડાથી નીચે ઉતર્યા ત્યાં ઘોડો છૂટી ગયો. ઘોડાએ પોતાના પ્રાણ કાઢી નાખ્યા. પાછળ નજર કરે ત્યાં તો કાળો ઊભો છે અને એ પણ શ્વાસ ચડ્યો છે. બાજુમાં મોતી કૂતરો પણ પોતે આવી ચડ્યો છે અને એની જીભ પણ નીકળી ગઈ છે. બંને જણા હાંફી ગયા છે. દાદા બોલ્યા, કાળુ, ધન્ય છે તારી જનતાને ઘોડી ભેગો પોઈતો હા દાદા. મોતી ઉપર હાથ ફેરવ્યો ત્યાં કાળુ અને મોતી કૂતરો પણ પોતાના પ્રાણ કાઢી નાખ્યા. દાદાએ ત્રણેયને કીધું કે તમે અમર થઈ ગયા, હંમેશા માટે અહીં પૂજાશો. આજે પણ ઘોડો, કાળુ ઘોડી અને મોતી કૂતરાની સમાધિ ગેડીના પાદરમાં છે. સારંગજી ડોડિયા મસ્તક લઈ ગેડીના દરબારમાં આવ્યા. એમના સામૈયા થયા. સાંજોજી ચૌહાણ વાવના રાજાનું મસ્તક રાણાજી વાઘેલાના હાથમાં આપ્યું અને બોલ્યા કે હવે ઘી અને રાંધો અને દૂધે જમો. આજથી હવે તમારે થાળીમાં ધૂળ નાખી અને ખાવું નહીં પડે. સવારે ગેડીનો ડાયરો ભેગો થયો. રોજો ઘોડો, કાળું કોળી અને મોતી કૂતરો ત્રણેયને સમાધિ દીધી. પાળીઓ ખોડાણો, પણ આજ ગેડીનો ડાયરો ખમકારા કરે છે. વાહ સારંગજી, રંગ છે ડોડિયા તમારી જનેતાને કે તમારા જેવા વીરને જન્મ આપ્યો. પણ આજ રાણાજી વાઘેલાને મોજના દોરા ફૂટે છે અને બોલ્યા કે વાહ સારંગી ડોડિયા વાહ, માંગો તમે બોલો તે આજ ગેડીનું રાજ તમને આપી દઉં. સારંગજી ડોડિયા બોલ્યા કે વાઘેલા, તમારું અનાજ ખાધું છે, મારાથી મંગાય નહીં. આ તો મારી ફરજ હતી કે મેં તો કંઈક આવા કામ કર્યા, કોઈ પાસે હાથ લાંબો નથી કર્યો. એક રાતમાં સરદારનો ગઢ બાંધ્યો. લાખાજીના રાજમાં મને જસદણમાં જસાજી ખાચરનું રાજ મુલતાન મુસલમાનો પાસેથી પાછું અપાવ્યું. હંમેશા સત્યની સાથે રહેવા વાળો રાજપૂત છું, મારાથી મંગાય નહીં. ભાઈબંધી આટલું ના કરું તો મારા એક ખાનદાની લાજે. આટલું બોલી સારંગી ડોડિયા રજા લે છે. રાણાજી વાઘેલા બોલ્યા કે હવે જવા નહીં દઉં, કાયમી માટે અહીં રહો. હવે ગેડી મૂકીને જાઓ તો તમને સૂરજ દાદાના સોગંદ છે, તમારા વગર મને હવે કહુંબો નહીં ઉગે. પણ જો કાયમી માટે રહેવું હોય તો જીવાદોરી માટે જમીન જોઈએ, મફતમાં રોટલા ખવાય નહીં. સારંગી ડોડિયા બોલ્યા કે કાલ આપણે બંનેના હોઈએ અને આપણા વસ્તારને જમીન માટે ઝઘડા થાય તો આપણા સંબંધ માથે ધૂળ પડી ગણાય. રાણાજી વાઘેલા બોલ્યા કે તમે બોલો એટલી જમીન તાંબાના પત્રે લખી દઉં. સારંગી ડોડિયા બોલ્યા કે અત્યારે નહીં, સમય આવે એટલે બોલીશ. આ વાતને એકાદ વર્ષ થયું. સારંગીએ વછેરો પાડ્યો. તે વેતર રાખ્યું હતું. એ જમાનામાં સારી ઓલાદની ઘોડી હોય તો તેનું વેતર રાખતા. પોતે પાડેલો વછેરો બરોબર એક વર્ષનો થયો અને તેણે ચડાવ કર્યો. ત્યારે રાણાજી વાઘેલાને કીધું કે કાલે ડાયરો બોલાવે, સમય આવી ગયો છે. તમારી વાત રાખવાનો, તમારે મને કાયમી રાખવો હોય તો મારા વસ્તારને ખાવા અને ખપેને. રાણાજી વાઘેલા બોલ્યા કે તમે જે બોલો એ મંજૂર છે. કાલે સવારે ગેડીનો ડાયરો ભેગો કર્યો. ડાયરો ભેગો થયો ત્યારે સારંગી ડોડિયા બોલ્યા કે આ મારા વછેરાને આંખે પાટા બાંધી દો અને ગેડીની જેટલી જમીન ફરે એટલી મારા છોકરાને જીવતદાનમાં દેવી પડે. ગેડીના ડાયરાની સામે રાણાજી વાઘેલા બોલ્યા, મંજૂર છે. સારંગજી ડોડિયાએ સૂરજ દાદાને પ્રણામ કરી વછેરાને હાલતો કર્યો. પાછળ માણસો છે. એ વછેરો ગેડીના ત્રણ પાદર ફરી ડેલીએ હાવર મારી આંખે પાટા છોડ્યા. પાછળ માણસો હતા, એમને પૂછવામાં આવ્યું કે કેટલી જમીન ફર્યો? કે ત્રણેય પાદર ફર્યા. રાણાજી વાઘેલા બોલ્યા કે મંજૂર છે. ત્રણેય પાદર દીધા. ત્યાં તો સારંગજી ડોડિયા બોલ્યા કે આ મને હક ના થાય, કારણ કે ત્રણ સીમાડાનો ધણી હું એકલો અને એક સીમાડાના ધણી ગેડી દરબાર રહે એ મને હક ના થાય. મને તો મારા છોકરા ખાય એટલી જોઈએ, પણ મારો વછેરો ફેરો છે ને ભલે ફેરો, કંઈ વાંધો નહીં. રાણાજી વાઘેલાની ઘરેથી રાણીબેનને બેન કર્યા અને અત્રાદો ઉત્તર સીમાડો બેન રાણીબાને કપડામાં આપી દીધો. દક્ષિણાદો દક્ષિણ સીમાડો ભાણુભા ને રાણાજીના દીકરાને જીવતદાનમાં આપ્યો. ઉગમણો પૂર્વ સીમાડો ડોડિયા પરિવાર ખાય છે, મજા કરે છે અને આથમણો પશ્ચિમ સીમાડો ગેડીને વસ્તી ખાય છે, મજા કરે છે. આ વાતને પંદર વર્ષના વાણા થઈ ગયા છે. રાણાજી વાઘેલાના ભાણેજ છે. રવ ગામમાં એ ગેડીના મોસાળમાં રહે છે, પણ ભાણેજના મનમાં મેલ થાય છે. નાનપણથી મોસાળમાં રહે છે એટલે ગેડી રાજથી બરાબર પરિચિત છે. મામાના હાથમાંથી ગેડીનું રાજ પડાવી લેવાનું વૃત્તિ છે, એટલે ધીરે ધીરે ગેડીની વસ્તીનું ખોટું બોલી વિશ્વાસમાં લઈ લે છે. આ વાતની ખબર સારંગજી ડોડિયાને પડે છે. સારંગજી ડોડિયા રાણાજી વાઘેલાને વાત કરે છે, તમારી ભાણેજની નીતિ ખરાબ છે, ક્યારે એક મોકો જોઈ દગાની વાત કરશે. પણ રાણાજી વાઘેલાને માનવામાં નથી આવતું, એટલે ખાતરી કરવાનું કહે છે. સારંગી ડોડિયા કહે છે કે કાલે ગેડીના પાદરમાં જે હિંગળાજ માતાનું મંદિર છે ત્યાં કહુંબો રાખો અને ગેડી ગામના ડાયરાને આમંત્રણ આપો. ડેલીએથી તમારે અને ડાયરાને ભેગું નીકળવાનું. બરાબર અધ વચ્ચે પહોંચો ત્યારે તમારે ઊભા રહી જવાનું. જેટલા માણસો તમારી સાથે ઊભા રહે એટલા તમારા અને ભાણુભા ભેગા જાય એટલા ભાણુભાના. સવારે ગેડીમાં દામનો ડાયરો હિંગળાજ માતાના મંદિરે જવા નીકળે છે. ડેલીએથી બસો આદમી આગળ છે, બસો આદમી પાછળ છે. બરાબર વચ્ચે રાણાજી વાઘેલા હાલ્યા જાય છે. નક્કી કરેલ જગ્યા પ્રમાણે રાણાજી વાઘેલા ઊભા થઈ રહે છે અને આખો ડાયરો ભાણુભા ભેગો હાલી નીકળે છે. એક સારંગજી ડોડિયા ભેગા ઊભા રહે છે. સારંગજી બોલ્યા કે જોયું વાઘેલા, ખાતરી થઈ ગઈ? તો કે હા. બૂટ પકડી અને કહ્યું કે આનો ઉપાય તો એક જ ડાયરામાં નથી, જાવું કાંઈક ઉપાય નીકળશે. જેણે ડાયરો રાખ્યો તો, જેને આમંત્રણ આપ્યું હતું એ રાણાજી વાઘેલાને સારંગજી ડોડિયા કહુંબામાં આવ્યા નથી. ડેલીએથી તો ભેગા નીકળ્યા, આ રસ્તામાં ઊભા રહી પાછા કેમ વળી ગયા? કોઈને કંઈ સમજાણું નહીં. કહુંબો પાયો નહીં.
ડાયરો સૌ પોતપોતાના ઘરે ગયો, પણ ભાણેજને થયું કે મામાને ખબર પડી ગઈ છે. ભાણુભાના અંગત ખૂટલિયા માણસો હતા, એ બોલ્યા કે ભાણુભા, મોકો જોઈ અને રાણાજી વાઘેલાને મારી નાખજો, નહીતર કંઈક નવા જૂની થશે. સવારે શિરામણ કરવા રાણાજી વાઘેલા, સારંગજી ડોડિયા અને ભાણુભા બેઠા છે. શિરામણ કરી ઊભા થયા. ભાણુભાઈએ જોયું કે બંનેના હાથમાં હથિયાર નથી, મોકો ભૂલા જેવો નથી. પણ જ્યાં ભાણુભા રાણાજી વાઘેલા ઉપર ઘા કરે છે ત્યાં સારંગજી ઘા ચુકાવી દે છે અને એમ બથ ભરી પકડી રાખે છે. હાથમાંથી તલવાર મુકાવી દે છે. રાણાજીને કહે છે કે આને મારી નાખો, નહીતર આ તમને જીવવા નહીં દે. અને આ બથમ બથીમાં એટલે અધમણું તું તાંબુ સમજો કે તાળું ચાવીથી ખુલશે, પણ આ તાળું તો ચાવીથી પણ નહીં ખુલે. રાણાજી વાઘેલા હાથમાં ભાલું લઈ ઘા કરે છે, પણ ભાણેજ જુવાન છે અને સારંગજી ડોડિયા અવસ્થાવાન છે. જેવો ઘા કરે છે ત્યાં ભાણેજ સારંગજીને સામા કરી દે છે અને ત્રણેય ઘા પર વારંવાર સારંગજીને સામા કરે છે. અને સારંગજી બોલે છે કે વાઘેલા, અધૂરું કામ ન કરો, આ મારું શરીર છે એ કંઈ લોઢાનું તો નથી, મારી પીઠમાં ઘા કરો એટલે ભાલો પાંસરો ભાણુભાની છાતીમાં ઘૂસી જશે. રાણાજી વાઘેલાએ ભાલાનો ઘા કર્યો, સારંગજી ડોડિયાની પીઠમાંથી સોસરવો નીકળી ભાણુભાની છાતી ચીરી નાખી. ભાણુભા ઠામ પડી ગયા, રામ રમી ગયા, પણ સારંગજી ડોડિયા હજી ઊભા છે. એમણે સત ચડ્યું છે, છાતીમાં આંતરડા છે, ધરતી પર ઢગલો થઈ ગયા છે. રાણાજી વાઘેલાને કહે છે કે હવે રામ રામ, પણ સાંભળો, આ આંતરડાને હું મારી ખોઈમાં લઉં છું. અહીંથી દરબારગઢથી હાલી ડેલીની બહાર નીકળી સૂરજ દાદાને છેલ્લા પ્રણામ કરું તો મારો પાળિયો ખોડાવજો અને ડેલીની અંદર રહી જાઉં તો મને ચિતા દઈ દેજો. સારંગી ડોડિયા ધરતી પર પડેલ આંતરડા ખોઈમાં લઈ બે હાથે પકડી પારોઠના પગલાં ભર્યા. ડેલીએ ની બારે જઈ પોતાના હાથમાં આંતરડા હતા એ છૂટા મૂક્યા. આંતરડાનો ઢગલો ધરતી ઉપર થઈ ગયો છે. બે હાથ જોડી સૂરજ દાદાને પ્રણામ કર્યા. ત્યાં રાણાજી વાઘેલા બોલ્યા કે સારંગજી ડોડિયા, આજથી મારા વંશનું વારસું વાઘેલા તમારી કાંભીની સામે ફેરા ફરશે અને માંડવો નહીં નાખે, ખુલ્લામાં ફેરા ફરશે. આટલું સાંભળી સારંગજી પોતાના પ્રાણ કાઢી નાખે છે. આજે પણ સારંગજી ડોડિયા દાદાની ખાંભી છે ગેડી વાઘેલાની ડેલીની સામે અને વાઘેલા પરિવારના જુવાનના લગ્ન થાય ત્યારે માંડવો નખાતો નથી, ચાર ફેરા દાદાની ખાંભીની સામે ફરાય છે. નવા વર્ષના પડવાના દિવસે ચોખાનો જાર થાય છે. ડોડિયા પરિવાર ગેડીના, ડોડિયા પરિવાર કાનમેરના, ડોડિયા પરિવાર રાપરના અને વાઘેલા પરિવાર સારંગજી ડોડિયાને સુરાપુરા તરીકે પૂજે છે. બાપુ, આ હતો ક્ષત્રિય વીર શ્રી સારંગજી ડોડિયાનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.